જય શ્રી રામ મિત્રો, વર્ષનું પહેલું સૂર્યગ્રહણ આ મહિનાની 29 તારીખે થવાનું છે અને તેના 15 દિવસ પહેલાં 14 માર્ચે વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ પણ થયું હતું. જ્યોતિષની દ્રષ્ટિએ 15 દિવસમાં બે ગ્રહણ અશુભ માનવામાં આવે છે. હું તમને જણાવી દઉં કે વર્ષનું પહેલું સૂર્યગ્રહણ ચૈત્ર મહિનાના અંધારાના પખવાડિયામાં એટલે કે અમાસના દિવસે શનિવારે પડી રહ્યું છે અને શનિવાર હોવાથી આ દિવસે શનિ અમાવસ્યાનો સંયોગ થશે. મિત્રો, સૂર્યગ્રહણ એક ખગોળીય ઘટના છે. જ્યારે ચંદ્ર સૂર્ય અને પૃથ્વીની વચ્ચે આવે છે ત્યારે સૂર્યગ્રહણ થાય છે. તમને જણાવી દઈએ કે 29 માર્ચે થનારું સૂર્યગ્રહણ એક વલયાકાર સૂર્યગ્રહણ એટલે કે આંશિક સૂર્યગ્રહણ છે, જેમાં ચંદ્ર સૂર્યને આંશિક રીતે ઢાંકી દેશે. ખાસ વાત એ છે કે સૂર્યગ્રહણના દિવસે ન્યાય અને સંપત્તિના દેવતા શનિ કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે. આ સમય દરમિયાન ચંદ્ર સૂર્યના લગભગ 93% ભાગને ઢાંકી દેશે. મિત્રો, જ્યારે પણ ગ્રહણ થાય છે ત્યારે તે ચોક્કસપણે રાશિચક્ર પર અસર કરે છે. તમને જણાવી દઈએ કે 29 માર્ચે સૂર્યગ્રહણ મીન અને ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રમાં થવાનું છે. તેથી જેમની રાશિ અને લગ્ન મીન છે તેઓએ સૂર્યગ્રહણ દરમિયાન ખૂબ કાળજી રાખવી પડશે. આ ઉપરાંત આ સૂર્યગ્રહણ ઉત્તર ભાદ્રપદ નક્ષત્રમાં જન્મેલા લોકોના જીવન પર પણ અસર કરશે. આ સૂર્યગ્રહણ તેમના માટે પીડાદાયક રહેશે. અને ચાલો અન્ય રાશિઓ વિશે વાત કરીએ જેમના માટે આ સૂર્યગ્રહણ ખૂબ જ પીડાદાયક બનવાનું છે. તો મિત્રો, તે રાશિઓ કન્યા, વૃષભ અને ધનુ રાશિ છે. મિત્રો, આ સૂર્યગ્રહણના પ્રભાવને કારણે આ રાશિના લોકોની બુદ્ધિ મૂંઝવણમાં રહેશે, જેના કારણે તમારા નિર્ણયો ખોટા પડી શકે છે અને તેની અસર તમારા જીવનસાથીના સ્વાસ્થ્ય પર પણ જોવા મળશે. આ ઉપરાંત તમારા નફામાં પણ ઘટાડો થશે અને તમારે નાણાકીય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે અને સાથે સાથે તમારે તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવાની જરૂર પડશે. તમારા ભાઈ બહેનો સાથેના તમારા સંબંધો બગડી શકે છે અને બદનામી થવાની સંભાવના છે. તો મિત્રો, એવું નથી કે આ સૂર્યગ્રહણ ફક્ત ખરાબ અસર કરશે, પરંતુ તે કેટલીક રાશિઓ પર સકારાત્મક અસર પણ કરશે. જેના માટે આ સૂર્યગ્રહણ શુભ છે તે રાશિઓ વૃષભ, કર્ક અને મિથુન રાશિ છે. આ સૂર્યગ્રહણ શુભ અને લાભદાયી રહેશે. આ રાશિના જાતકોને રોકાણમાં નફો, માન સન્માનમાં વધારો, આવકના નવા સ્ત્રોત, કારકિર્દી અને નોકરીમાં પ્રગતિ મળી શકે છે. તો મિત્રો, ચાલો જાણીએ કે 29 માર્ચનું સૂર્યગ્રહણ કયા સમયે થશે. તો મિત્રો, ભારતીય સમય મુજબ આ સૂર્યગ્રહણ 29 માર્ચે બપોરે 2:21 શરૂ થશે અને સાંજે 6:14 સમાપ્ત થશે. આ સૂર્યગ્રહણ લગભગ 4 કલાક ચાલશે. તો મિત્રો, ચાલો હવે જાણીએ કે આ સૂર્યગ્રહણ ક્યાં દેખાશે. તો મિત્રો, આ સૂર્યગ્રહણ બર્મુડા, ઉત્તરી Brazil, Finland, Germany, France, Hungary, Ireland, Australia, Belgium અને કેનેડાનો પૂર્વીય ભાગ, ઉત્તરી Russia, Spain, Suriname, Sweden, Morocco, Greenland, Iceland, Barbados, Denmark, લિથુઆનિયામાં થશે. Holland, Portugal, Poland, Norway, Ukraine, Switzerland, England, ઉત્તર પશ્ચિમ આફ્રિકા અને ઉત્તર અમેરિકા, આ તમામ દેશોમાં જોવા મળશે. જો કે 29 માર્ચનું સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં. આ સૂર્યગ્રહણ ભારતના કોઈ પણ શહેરમાંથી નહીં દેખાય. તો હવે ચાલો જાણીએ કે 29 માર્ચના સૂર્યગ્રહણનો સૂતક કાળ શું હશે. મિત્રો, તમને જણાવી દઈએ કે સૂતક કાળ એક અશુભ સમય છે. આ સમય દરમિયાન ઘણા કાર્યો કરવાની મનાઈ છે, પરંતુ 29 માર્ચનું સૂર્યગ્રહણ ભારતમાં જોવા મળી રહ્યું નથી, તેથી જ તેનું સૂતક કાળ ભારતમાં જોવા મળશે નહીં. કારણ કે આપણા શાસ્ત્રોમાં એવું માનવામાં આવે છે કે ગ્રહણના સૂતક નિયમોનું પાલન ફક્ત તે દેશમાં જ કરવું જોઈએ જ્યાં સૂર્યગ્રહણ દેખાય છે, ભલે તે થોડીક સેકન્ડ માટે હોય. અને આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાતું નથી, જેના કારણે તેનો સૂતક કાળ ભારતમાં ગણવામાં આવશે નહીં અને સૂતક દરમિયાન નિયમોનું પાલન કરવાની પણ જરૂર રહેશે નહીં. જો કે જે દેશોમાં આ સૂર્યગ્રહણ દેખાય છે ત્યાં તેનો સૂતક સમયગાળો ગણવામાં આવશે. અને મિત્રો, સૂર્યગ્રહણનો સૂતક સમયગાળો ગ્રહણ શરૂ થવાના બરાબર 12 કલાક પહેલાં શરૂ થાય છે. તો તમે તમારા શહેરના સમય અનુસાર 12 કલાક અગાઉથી સમય ગણી શકો છો અને સૂતક કાળ ગ્રહણ સાથે સમાપ્ત થાય છે. મિત્રો, તમને જણાવી દઈએ કે સૂર્યગ્રહણ દરમિયાન કેટલાક નિયમોનું પાલન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે ગ્રહણ દરેકના જીવનને અસર કરે છે. પરંતુ આ ગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ ખાસ સાવચેતી રાખવાની જરૂર પડશે, કારણ કે ગ્રહણની સીધી અસર ગર્ભમાં રહેલા ગર્ભ પર પડે છે. તેથી સૂર્યગ્રહણ દરમિયાન સગર્ભા સ્ત્રીઓએ ભગવાનનું ધ્યાન કરવું જોઈએ અને મંત્રોનો જાપ કરવો જોઈએ અથવા કોઈ પણ ધાર્મિક ગ્રંથોનો પાઠ કરવો જોઈએ. મિત્રો, ગર્ભવતી સ્ત્રીઓએ પણ ગ્રહણ ન જોવું જોઈએ, કેમ કે ગ્રહણનો પડછાયો તમારા ગર્ભાશય પર પણ તમારે ન પડવા દેવો જોઈએ. આ માટે તમારે સૂર્યગ્રહણ દરમિયાન તમારા રૂમમાં રહેવું જોઈએ અને તમારા રૂમની બારીઓ અને દરવાજાઓ બંધ કરવા જોઈએ અથવા તેના પર જાડા પડદા લગાવવા જોઈએ, જેથી ચંદ્રપ્રકાશ કે સૂર્યપ્રકાશ તમારા રૂમમાં ન પહોંચે. આ ઉપરાંત ગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ ગુસ્સે ન થવું જોઈએ, કોઈ પણ પ્રકારનો તણાવ ન લેવો જોઈએ અને વળી કોઈ કામ ન કરવું જોઈએ. અને એક વાત ધ્યાનમાં રાખવી જોઈએ કે સૂતક ગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ ભૂલથી પણ છરી, કાતર કે નેલ કટર વગેરેનો ઉપયોગ ન કરવો જોઈએ. કોઈ પણ લોખંડની વસ્તુને સ્પર્શ ન કરવો જોઈએ. તમને જણાવી દઈએ કે સૂતક દરમિયાન એટલે કે સૂતક ગ્રહણ દરમિયાન ખાવા પીવાની પણ મનાઈ છે. પરંતુ મિત્રો, ગર્ભવતી મહિલાઓને આમાંથી મુક્તિ આપવામાં આવી છે. સૂતક શરૂ થાય તે પહેલાં તેમણે પોતાના ખાવા પીવાની વસ્તુઓમાં તુલસીનું પાન નાખવું જોઈએ. આનાથી ખોરાક અને પાણીમાં આયર્ન ઉમેરાશે. તે ખોરાક અને પાણીમાં રહેલ સૂતકને દૂર કરશે. આ ઉપરાંત ગર્ભવતી સ્ત્રીઓએ ગ્રહણ સૂતક શરૂ થાય તે પહેલાં તેમના આખા પેટ પર ઓચર અથવા લાલ ચંદનની પેસ્ટ લગાવવી જોઈએ. આ તમારા ગર્ભાશયને પણ સંપૂર્ણપણે સુરક્ષિત રાખે છે. ઉપરાંત ગ્રહણ સૂતક શરૂ થાય તે પહેલાં તમારે થોડું ગંગાજળ પીવું જોઈએ અને તમારી સાથે એક નારિયેળ પણ રાખો, જેથી વાતાવરણમાંથી નીકળતા નકારાત્મક કિરણો તમારા પર કે તમારા નવજાત બાળકને અસર ન કરે. મિત્રો, આ ઉપરાંત ગ્રહણ પહેલાં દરેક વ્યક્તિએ કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ, જેમ કે ગ્રહણ પહેલાં સ્નાન કરવું જોઈએ અને જ્યારે ગ્રહણ સમાપ્ત થાય ત્યારે ગંગાજળ ઉમેરીને સ્નાન કરવું જોઈએ. આ પછી ગંગાજળ છાંટીને તમારા ઘર અને તમારા પૂજા સ્થાનને શુદ્ધ કરો અને જો તમારા ઘરમાં તુલસી અથવા શમીનો છોડ હોય તો ગંગાજળ છાંટીને તુલસી અને શમીના છોડને પણ શુદ્ધ કરો. મિત્રો, સ્નાન કર્યા પછી તમારે તમારી ક્ષમતા મુજબ દાન પણ આપવું જોઈએ. સૂર્યગ્રહણ પૂર્ણ થયા પછી લાલ વસ્તુઓનું દાન કરો. તમારે ઘઉં, ગોળ, ચણાની દાળ, લાલ ફળો, લાલ કાપડ, લાલ મસૂર, તાંબુ અને થોડા પૈસાનું દાન કરવું જોઈએ. આનાથી તમને ફાયદો થશે. તો મિત્રો, અમારા દ્વારા આપવામાં આવેલી આ ગ્રહણને લગતી માહિતી તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે સાથે કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન શ્રી રામની કૃપા તમારા અને તમારા પરિવાર પર સદાયને માટે બની રહે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.
અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ ગુજરાતી વાતો 27 તરફથી ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ મિત્રો, જય શ્રી રામ.